નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તેર વર્ષથી જમીન લઈને મિત્રો બેઠેલી ગુજરાત સરકારને હાઈકોર્ટનું ફરમાન, ખેડૂતોને છ મહિનામાં વળતર ચૂકવશો. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતના કચ્છ, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં નર્મદા કેનાલના બાંધકામ માટે કેનાલના માર્ગમાં વચ્ચે આવતા આસપાસના ગામડાઓના સંખ્યાબંધ ખેડૂતો ગ્રામજનોની જમીન સને બે હજાર અગિયારમાં સંપાદન કરવા કબજો લઈ લીધેલા મિત્રો તેર તેર વર્ષના વહાણા વીતવા છતાં મિત્રો સેંકડો ગ્રામજનોને આદિ દિન આજ દિન સુધી અંતિમ એવોર્ડ ચૂકવાયું નથી, જેને લઈ મિત્રો ગુજરાત હાઈકોર્ટ નારાજગી વ્યક્ત કરી સરકારનો ખુલાસો માંગ્યો હતો. અને મિત્રો, હાઈકોર્ટના આકરા વલણને પગલે સરકારને આ મામલે ઇન્ટરનલ ડિપાર્ટમેન્ટ કમિટી રચવાની મિત્રો ફરજ પડી છે અને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરતી હતી. અને ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રણવ ત્રિવેદીની ખંડપીઠે એક મહત્વના ચુકાદા મારફતે અરજદાર ખેડૂતોના ખિસ્સામાં છ મહિનામાં એવોર્ડની પ્રક્રિયા પૂર્ણ કરવા રાજ્ય સરકારે ફરમાન કર્યું છે. અને મિત્રો, ગુજરાત હાઈકોર્ટના ચુકાદાના પગલે કચ્છ, બનાસકાંઠા અને પાટણના સેંકડો ખેડૂતોને વર્ષો બાદ ન્યાય મળ્યો છે. જી આ દોસ્તો, ત્યારબાદ મિત્રો જોઈએ આગળના મહત્વના સમાચાર. પીપળિયાની નકલી સ્કૂલનું છ ખાનગી સ્કૂલો સાથે કલેક્શન મળી આવ્યા મિત્રો એલસી અને માર્કશીટ. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો ગત થોડા દિવસો પહેલા રાજકોટ શહેરની નજીક આવેલા મિત્રો માલિયાસણ પાસે આવેલા પીપળિયા ગામે કોઈ પણ પ્રકારની શૈક્ષણિક માન્યતા વગર લાંબા સમયથી મિત્રો ગૌરી ઇંગ્લિશ સ્કૂલ ચાર દુકાનોમાં ચલાવવામાં આવતી હતી એવો મિત્રો હોવાની માહિતી મળી હતી. અને તેના આધારે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને ટીમે સ્થળ ઉપર તપાસ કરી વિગતો મેળવતા વાલીઓ પાસેથી ફી ઉઘરાવી અહીં નકલી શાળાઓ ચલાવવામાં આવતી હતી એવા મિત્રો પર્દાફાશ થયો છે. અને ત્યાર મિત્રો આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ જોઈએ બીજા એક સૌથી મહત્વના સમાચાર. ચોમાસામાં ડૂબવાના મિત્રો બનાવોની સંખ્યા વધી, સતત બીજા દિવસે પણ ડૂબવાનો બનાવ પણ સામે આવ્યો છે. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો ચોમાસામાં નદી તળાવમાં નવા નીર આવતા ડૂબવાનો બનાવો પણ વધવા માંડ્યા છે. મિત્રો, આજે બીજા દિવસે વધુ એક ડૂબવાનો બનાવ બનતા ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી છે. વડોદરા નજીક શેખની પાસે ભીમપુરા ગામે કેનાલમાં એક પુરુષનો મૃતદેહ નજરે પડતા લોકો એકત્રિત થઈ ગયા હતા અને પાણીનો પ્રવાહ વધુ હોવાથી ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી છે અને ફાયર બ્રિગેડ ભારે જહેમત બાદ પુરુષનો મૃતદેહ બહાર કાઢી પોલીસને સોંપ્યો હતો અને પ્રાથમિક તબક્કે મરનારની કોઈ પણ પ્રકારની ઓળખ થઈ નથી. અને મિત્રો, પોલીસે તેના ફોટા અને વર્ણનને આધારે આસપાસના પોલીસ સ્ટેશનમાં ગુમ થયેલા લોકોની તપાસ શરૂ કરી છે. અને મિત્રો, આ ઉપરાંત પોલીસ દ્વારા આસપાસના ગામોમાં પણ મૃતકના પરિવારોને શોધવાની તજવીજ કરવામાં આવી રહી છે. ત્યારબાદ જોઈએ મિત્રો, હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અંધશ્રદ્ધાના કારણે ખૂની ખેલ ખેલાયો, છરાના ઘા મારી બનેવીના આંતરડા કાઢી નાખ્યા. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો શાહપુરમાં અંધશ્રદ્ધાના કારણે ખૂની ખેલ ખેલાયો હતો અને મિત્રો, એક વૃદ્ધ તેમના પરિવારોને સાથે ધાબે સુવા ગયા હતા અને તેવામાં મધરાત્રે વૃદ્ધની પતિના મામાના દીકરો આવ્યો હતો અને પિતરાઈ શાળાએ બનેવી જાદુ ટોણા કરતા હોવાની શંકા રાખીને બોલાચાલી કરી હતી અને અચાનક છરાના ઘા મારીને બનેવીની હત્યા કરી હતી. અને મિત્રો, આ બનાવ અંગે શાહપુર પોલીસ હત્યાનો ગુનો નોંધીને ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ પણ કરી હતી. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. કલાકમાં સૌરાષ્ટ્ર તરબોળ અને વીજળી પડતા ત્રણ લોકોના મોત થયા છે. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની કોઈ આગાહી કરી નહોતી, પરંતુ દક્ષિણ ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સહિત સિસ્ટમ સક્રિય બનતા મેઘરાજાનું જોર એકદમ વધી ગયું હતું. અને મિત્રો, સૌરાષ્ટ્ર ઉપર મંગળવારે બપોરે પછી ધોધમાર વરસાદ વરસ્યો હતો અને અગાઉ વ્યાપક વરસાદમાં વાવણી થયા બાદ કેટલાય દિવસના એકંદરે વિરામ બાદ વરસાદની ખેડૂતોમાં રાહતની લાગણી પ્રસરી હતી. ત્યારે મિત્રો, રાજ્યના એકસો ચાલીસ તાલુકામાં રાત્રિ સુધીમાં વરસાદ વરસ્યો છે, જેમાં મિત્રો સૌથી વધુ રાજકોટ નજીકના ધોલિકા તાલુકામાં સાડા પાંચ ઇંચ જેટલો પાણી વરસતી જતા ધસમસતા પાણી વહેતા થયા હતા. ત્યારે મિત્રો, સાંજે ચારથી છ ચારથી છ બે કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને વરસાદ થયા પછી મિત્રો વીજળીના પ્રચંડ કડાકા ભડાકા થયા હતા. અને મિત્રો, જામનગરમાં પંથકમાં વીજળીએ મિત્રો બે ખેડૂત અને એક મહિલા સહિત ત્રણનો જીવ પણ લીધો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરવામાં આવે તો મિત્રો, રાજકોટમાં વ્યાજખોરો વિરુદ્ધ છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ ફરિયાદો નોંધાઈ છે. જ્યાં દોસ્તો, રાજ્યભરમાં વ્યાજખોરો વિરુદ્ધ પોલીસ પોલીસે મિત્રો ઝુંબેશ શરૂ કરી છે, જેના ભાગરૂપે રાજકોટમાં લોક દરબાર યોજાયો હતો. તેમાં મિત્રો પોલીસને મળેલી અરજીઓના તાત્કાલિક નિકાલ કરવાની પોલીસ કમિશનરની સૂચના બાદ હવે મિત્રો ગુના દાખલ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેના પગલે છેલ્લા ચોવીસ કલાકમાં વ્યાજખોરોની ત્રણ ફરિયાદો નોંધાઈ છે અને લોક દરબાર બાદ વધુ અરજીઓ પોલીસને મળી છે અને પરિણામે આગામી દિવસોમાં વધુ ગુના નોંધાય તેવી મિત્રો શક્યતા નકારતી નથી.
તો બીજા એક સૌથી સમાચાર મળી રહ્યા છે. આજથી મિત્રો સાત દિવસ બંધ રહેશે મિત્રો આ બ્રિજ. તો જાણી લો, Mumbai Ahmedabad high speed railway પ્રોજેક્ટને અનુલક્ષીને ગોરવા મધુનગરના બ્રિજ પરનો વાહન વ્યવહાર તારીખ દસ તારીખથી લઈને મિત્રો સત્તર જુલાઈ સુધી બંધ રહેશે. અને પોલીસ કમિશનરને મિત્રો આ અંગે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે કે મધુનગર બ્રિજથી સાણી તરફ જવાનો વાહનો મધુનગર ચાર રસ્તાથી ગોરવા બાપુની દરગાહ ત્રણ રસ્તા, અમરકાર ત્રણ રસ્તા, ગેડા સર્કલ, પંડ્યા બ્રિજ, ફતેગંજ સર્કલથી મિત્રો નિઝામપુરા ધરમપુરી સર્કલથી જમણી બાજુ ચિસ્તાયા નગરથી ડાબી બાજુ થઈ નવા યાર્ડ ફૂલવાડી તરફ અવર જવર કરી શકશે. એટલે કે મિત્રો આજથી સાત દિવસ બંધ રહેશે મિત્રો આ બ્રિજ. તો બીજા એક મિત્રો ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. એટલે કે મિત્રો પાલડીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પ્રોફેસર પુત્રએ મિત્રો વૃદ્ધ માતાને પતાવી દીધી અને માતાની હત્યા બાદ પોતે ગળો ફાંસો ખાઈ લીધો. એટલે કે મિત્રો અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા મહાલક્ષ્મી ફ્લેટમાં એક બેતાળીસ વર્ષીય પુત્રને માતાએ માતાની હત્યા કર્યા બાદ મિત્રો આત્મહત્યા કરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. જ્યારે મિત્રો વહેલી સવારે જ્યારે પાડોશીએ દૂધ અને ન્યૂઝપેપર પડેલું જોયું તો તેમને શંકા થઈ હતી અને તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને ઘટનાની જાણ થતાં એસીપી, ડીસીપી ઝોન સાત સહિતના અધિકારીઓએ મિત્રો મિત્રો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ મિત્રો સમાચારમાં આગળ વધીએ તો હીટવેવના કારણે મિત્રો અમરનાથના બાબા બર્ફાની થઈ રહ્યા છે અને વિલીન શિવલિંગને પીગળતું રોકવા આ પગલાં ભરવા જરૂરી છે. જ્યાં દોસ્તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો અમરનાથ યાત્રા શરૂ થયાને માત્ર દસ દિવસ થયા છે, ત્યારે મિત્રો શ્રદ્ધાળુઓ માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. મળતા અહેવાલો મુજબ મિત્રો હીટવેવના કારણે બાબા બર્ફાની વિલન થઈ થઈ ગયા છે. એટલે કે મિત્રો આ વર્ષ યાત્રા ઓગણત્રીસ જૂને શરૂ થઈ હતી અને જો કે છ જુલાઈએ વિગતો છાપડી છે કે અમરનાથ ગુફામાં મિત્રો શિવલિંગ બરફથી બનેલું શિવલિંગ પીગળી ગયું છે અને ઓછા સમયમાં મિત્રો બાબા બર્ફાની અદ્રશ્ય થવા પાછળ ગરમી જવાબદાર છે. તો મિત્રો જાણીએ તો આ સમસ્યાને અટકાવવા માટે શું પગલાં ભરવા જરૂરી છે તે મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. અને આ સાથે જ મિત્રો આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.